આજે હું રાબ બનાવી રહી છું. તો મેં કઢાઈ લીધી, કઢાઈમાં મેં બે ચમચી ઘી એડ કર્યું અને એક ચમચી બાજરીનો લોટ લીધો અને તેને ધીમા ધીમા તાપે શેક્યું. હવે શેકાય ત્યાં સુધી મેં બે કટકા આદુના અને થોડા તુલસીના પાન જારમાં ઉમેર્યા અને થોડું પાણી એડ કર્યું. એનો મેં રસ બનાવ્યો. હવે મેં એક વાટકીમાં ગાળી લીધું. હવે લોટ શેકાતો હતો એમાં મેં એક તજનો કટકો અને બે લવિંગ એડ કર્યા અને એને ધીમા ધીમા શેક્યું. હવે આપણો લોટ શેકાઈ ગયો એટલે મેં અંદર રસ ઉમેર્યો અને થોડું પાણી એડ કર્યું. હવે એને થોડું ઉકળવા દીધું. ઉકળી ગયું પછી મેં અંદર ગોળ ઉમેર્યો. હવે ગોળને પણ મેં થોડો થવા દીધો. હવે સરસ રાબ તૈયાર થઈ ગઈ છે. આ શિયાળામાં શરદી ખાંસીને એવું થાય ને ત્યારે રાબ પીએ તો આપણી ખાંસી શરદી મટી જાય છે. આવજો.